બનાવમાં એમાં એવું છે કે રાહુલ વાઘેલા છોકરો છે એનો જન્મ દિવસ હતો અને એના જન્મ દિવસ ઉજવવા માટે આ બધા આરોપી છે અને મારો છોકરો રાહુલ નો ભાઈ પણ છે એટલે જન્મ દિવસ ઉજવવા માટે બધા ભેગા થયેલા જન્મ દિવસ ઉજવ્યા પછી બે બધા સાત જણા હતા ટોટલ અને ઈ ત્યાં કને ચા પાણી પીવા ગયા મુંબઈ હોટલે અને ત્યાં એકબીજાને ઝપાઝપી થઈ

પોલીસ આગળ તમારી શું પોલીસ આગળ મારી એક જ માંગણી છે કે આરોપી ને કડક થી કડક સજા મળે અને જો પોલીસ થી મને ન્યાય નહીં મળે તો સાહેબ હું એને પોલીસ સ્ટેશન ની પર આત્મવિલોપન કરીશ